જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ. આજનો સત્સંગ છે સ્વરૂપમાં ભેદ નથી. એક વખત આપશ્રીએ વચનામૃત કર્યા કે શ્રીનાથજી જે નાથદ્વારામાં બિરાજે છે તે જગત ઉદ્ધારક સ્વરૂપે બિરાજે છે. એટલે કે જગતના કોઈ પણ ધર્મને માનનાર વ્યક્તિ હોય તો પણ પ્રેમ અને શ્રદ્ધાથી જો શ્રીનાથજીનું સ્મરણ ભજન કરે તો તેનો શ્રીનાથજી જરૂર ઉદ્ધાર કરે છે. જેમ કે શ્રીનાથજી જગત ઉદ્ધારક છે, તેમ ગૌ બાલકોથી ગૌ બાલકોની માથે બિરાજતા નિધિ સ્વરૂપો વૈષ્ણવોદ્ધારક છે. એટલે કે જે બ્રહ્મ સંબંધી વૈષ્ણવ હોય તેની જ તનુજા વિતજા સેવાનો અંગીકાર કરી તેનો ઉદ્ધાર કરે છે, પણ અવૈષ્ણવની સેવા કે ભેટનો અંગીકાર કરતા નથી, તેમજ તેનો ઉદ્ધાર પણ કરતા નથી. આ રીતે શ્રીનાથજી અને નિધિ સ્વરૂપની ચર્ચા કર્યા પછી હવે આપણે વૈષ્ણવોની માથે બિરાજતા સ્વરૂપોનો વિચાર કરીએ. વૈષ્ણવોની માથે જે સ્વરૂપ બિરાજે છે તે ભક્તોદ્ધારક સ્વરૂપ છે. એટલે કે તે વૈષ્ણવોની માથે બિરાજે છે તે એક જ વૈષ્ણવનો ઉદ્ધાર કરે છે અને તે એક જ વૈષ્ણવથી તનુવિતજા સેવાનો અંગીકાર કરે છે. તેથી જ વૈષ્ણવોથી બીજાની સત્તા લઈ શકાય નહીં, અને લે તો શ્રીનાથજી અંગીકાર કર શ્રી ઠાકોરજી અંગીકાર કરતા નથી. અહીં સમજાવવાનું એ છે કે શ્રી ઠાકોરજીમાં કોઈ ભેદ નથી. શ્રીનાથજી કે નિધિ સ્વરૂપો કે વૈષ્ણવોની માથે બિરાજતા સ્વરૂપ, આ ત્રણેય સ્વરૂપ એક જ છે અને ત્રણેયમાં સામર્થ્ય પણ સરખું જ છે. છતાં પણ જ્યાં જેવી ઈચ્છાથી બિરાજે છે ત્યાં તેવી રીતે કાર્ય કરે છે. માટે વૈષ્ણવોએ ન્યૂનાધિક ભાવ ન લાવવો. શ્રી વલ્લભાધીશ કી જય.